ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યો છે. આજે ચૂંટણીના પ્રચાર પ્રસારનો અંતિમ દિવસ છે. તમામ રાજકીય પાર્ટીના નેતાઓ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, એકબીજાના જે ઉમેદવારો છે તેમના ઉપર આરોપો પણ લગાવી રહ્યા છે. ભરૂચ લોકસભાની સીટ પર એકવાર ચર્ચામાં આવી છે. mansukh vasava જે પોતાના નિવેદનના કારણે અવારનવાર ચર્ચામાં જોવા મળી રહ્યા છે, ત્યારે તેમણે વધુ એક ચૈતર વસાવાને લઈને નિવેદન આપ્યું છે. તેમણે થોડાક સમય અગાઉની વાત કરીએ તો ચૈતર વસાવાએ જેવી રીતે પીએમ Narendra Modi ને લઈને નિવેદન આપ્યું હતું, તેમની પત્નીને લઈને નિવેદન આપ્યું હતું, તેને લઈને mansukh vasava છે તે બરોબરના chaitar vasava પર બગડ્યા છે. અને શું વાત mansukh વસાવાએ ચૈતર વસાવાને લઈને કરી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચમાં લોકસભાની ચૂંટણીને લઈને પારો જબરજસ્ત ગરમ છે. જે રીતે વાત કરીએ તો mansukh vasava અને chaitar vasava વચ્ચે નિવેદનબાજી ચાલી રહી છે, તેના કારણે અનેક ચર્ચાઓ રાજકીય ક્ષેત્રે પણ લગાવવામાં આવી રહી છે. ફરી એકવાર મનસુખ વસાવાનું નિવેદન ચૈતર વસાવાને લઈને સામે આવ્યું છે, જેણે રાજકારણ ગરમાયું છે. થોડાક સમય અગાઉની જ વાત કરીએ તો મનસુખ વસાવાએ જેવી રીતે ચૈતર વસાવાને લઈને નિવેદન આપ્યું હતું કે ચૈતર વસાવાથી એક બિલાડું કે કૂતરું પણ નથી ડરતું, તેને લઈને પણ વિવાદો સર્જાયા હતા. ચૈતર વસાવાએ પણ mansukh vasava ઉપર પ્રહાર કરતા કહ્યું હતું કે mansukh vasava છે તે બોખલાઈ ગયા છે, તેના કારણે તેઓ હવે શું બોલી રહ્યા છે તેમને જ ખબર નથી પડી રહી. જ્યારે chaitar vasava છે તે ભરૂચમાં પોતાની સભા સંબોધવા માટે પહોંચ્યા હતા, તે દરમિયાન તેમને વડાપ્રધાન narendra modi અને તેમના પત્ની જશોદાબેનને લઈને પણ જે ટિપ્પણીઓ કરી હતી તેના કારણે હવે mansukh vasava જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે ભરૂચ લોકસભા સીટના, તેઓ લાલઘુમ બન્યા છે અને તેમણે ચૈતર વસાવાને મચ્છર ગણાવ્યા છે. જે આ વાત કરીએ તો તેમણે કહ્યું પત્રકારો સાથે વાતચીત કરતા કે narendra modi એ વિરાટ સ્વરૂપ છે અને chaitar vasava સાવ મચ્છર છે, તે આ પ્રકારની વાતો કરે છે તેનાથી મને તેના પર ગુસ્સો આવે છે. તે પ્રકારની વાત મનસુખ વસાવાએ પોતાના નિવેદનમાં કહી છે. શું કહી રહ્યા છે mansukh vasava, પહેલા તેમના જ શબ્દોમાં સાંભળો.
મેં એક બે મીડિયાવાળાને કીધું કે ક્યાં chaitar vasava અને ક્યાં નરેન્દ્રભાઈ મોદી. નરેન્દ્રભાઈ મોદી કેવું વિરાટ સ્વરૂપ, આ chaitar vasava હા મચ્છર જેવો. એને શરમ આવી જોઈએ કે મોદી માટે આ પ્રકારનું નિવેદન કરતા માટે. એના જે મોટા મોટા દિગ્ગજ નેતા મોદી સામે આ પ્રકારનું નિવેદન નથી કરતા અને આ છેલ્લી કક્ષાનો હું કહું કે એના એના માટે જે આજે ચૂંટણી છે બાકી એના માટે મને એટલો ગુસ્સો આવે છે કે તું ક્યાં મોદીની, ક્યાં તું ક્યાં રાજા ભોજને, ક્યાં ગાંગુ તેલી, ગાંગુ તેલીમાં બી એની ગણના થાય. આ મચ્છર કક્ષાનો માણસ મોદીના વિરાટ વિરાટ સ્વરૂપને આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપે એને શરમ આવી જોઈએ.
આ હતા ભારતીય જનતા પાર્ટીના ભરૂચ લોકસભાના ઉમેદવાર mansukh vasava, જેમણે ફરી એકવાર chaitar vasavaને મચ્છર સાથે સરખાવ્યા છે. તેના કારણે ફરી એકવાર ગુજરાત તેમજ ભરૂચનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. આવી જ રીતે આક્ષેપ પ્રતિ આક્ષેપ, પ્રહાર વળતા પ્રહાર થઈ રહ્યા છે ને આના કારણે ભરૂચની રાજનીતિ દિવસે ને દિવસે ગરમાઈ રહી છે. પરંતુ આનાથી જનતા છે તેને કેવી રીતે આ નિવેદનો છે તે ફરક પાડશે ને આગામી લોકસભાની ચૂંટણીમાં જે વસાવા વચ્ચે વસાવા વચ્ચે જંગ છે તે કેટલો કારગર નીવડે છે અને આ વખતે ભરૂચ લોકસભા સીટ પર શું પરિવર્તન થાય છે કે પછી પુનરાવર્તન થાય છે એના પર સૌ કોઈની નજર છે. આજે છેલ્લા દિવસમાં તમામ લોકો હવે પ્રચાર પ્રસારના અંતિમ ઘડીઓ જ્યારે ગણાઈ રહી છે ત્યારે એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે, એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે. પરંતુ હવે લોકશાહીમાં તો જનતા જ સર્વે સર્વા હોય છે, પરંતુ જનતા કોને પોતાની લોકશાહીમાં મત આપીને વિજય બનાવે છે અને દિલ્હી મોકલે છે તે તો હવે ચાર જૂનના રોજ જ ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.